એક બીજી બહુ જ અગત્યની સૂચના, સ્વયંસેવકો તમારી પાસે આવશે અને તમને જે જમવા જવા માટેની ઇન્સ્ટ્રક્શન આપે એટલા જ ખુશીમાં અને બને તો ત્યાં સુધી પાછળના રસ્તેથી જ નીકળી જાય કે જે આપણો જે પ્રોગ્રામ જે ચાલી રહ્યો છે એની અંદર કોઈ અડચણ ન થાય. કારણ કે મેં વચ્ચે બી કીધું હતું, આપણે જમતા હોય કોઈ ચીટીઓ ભરે રાખે તો આપણને જમવાની મજા ન આવે. તે એટલો બધો સરસ પ્રોગ્રામ તમે માણી રહ્યા છો, ખરેખર બહુ મજા આવી ગઈ છે. બધાના ચહેરા ઉપર એકદમ ખુશી અને છોકરાના. હા, હવે ફક્ત પહેલા લેડીઝ અને પાછળની 4 યા 5 લાઈનમાંથી એકદમ આરામથી ઊભા થઈ અને પાછળની લાઈનથી જ જશે અને આપણી વ્યવસ્થાને જાળવી રાખશે તેવી આશા સાથે હું વિનંતી કરું છું. Thank you.
ધોરણ 8, 9, 10ના બાળકોને આપણે ઇનામ આપીશું અહીંથી. ધોરણ 8માં ગુજરાતી મીડિયમમાં પ્રથમ ક્રમ ગોહેલ વિદ્યા પ્રવીણભાઈ.